નમસ્કાર દર્શક મિત્રો, Bharat Bhoomi News Indiaમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર આણંદથી. આણંદ જિલ્લામાં કોવિડ-૧૯નો વધુ એક કેસ પોઝિટિવ નોંધાયો. ઘરના અન્ય તમામ સભ્યોના RTPCR test negative આવ્યા. દર્દી હાલ હોમ આઇસોલેશનમાં સારવાર હેઠળ છે. શુક્રવારના રોજ આણંદ જિલ્લાના પેટલાદ શહેર વિસ્તારમાં કોવિડ-૧૯નું એક કેસ પોઝિટિવ નોંધાયો છે. પોઝિટિવ આવેલા આ દર્દી તારીખ 11/5/2025ના રોજ અમદાવાદ ખાતેથી તેમના પુત્રના ઘરે પેટલાદ ખાતે રહેવા આવ્યા હતા. તેઓને તારીખ 18/5/2025ના રોજ તાવ અને શરદી થયેલ હતા અને તારીખ 21/5/2025ના રોજ સિવિલ હોસ્પિટલ, પેટલાદ ખાતે સારવાર માટે આવેલ, જ્યાં તેમનો RTPCR test કરતા પોઝિટિવ આવેલ છે. દર્દી હાલ તેમના ઘરે હોમ આઇસોલેશનમાં સારવાર હેઠળ છે. અર્બન હેલ્થ સેન્ટર, પેટલાદની ટીમો દ્વારા દર્દીના ઘરની આસપાસના વિસ્તારમાં સર્વેની કામગીરી કરેલ છે, જેમાં કોઈ શંકાસ્પદ દર્દી મળી આવેલ નથી. આગમચેતીના ભાગરૂપે દર્દીના ઘરના કુલ 9 સભ્યોના RTPCR test કરવામાં આવેલ છે, જે તમામ કેસ નેગેટિવ આવેલ છે. અધિક મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર પૂર્વી નાયકના જણાવ્યા મુજબ કોરોનાના લક્ષણો જણાય તો નજીકના આરોગ્ય કેન્દ્રમાં RTPCR test કરાવવો ખૂબ જ જરૂરી છે. Bureau report, Bharat Bhoomi News India, Anand.